કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય, ભારત સરકાર તથા નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે Navsari મહાનગરપાલિકાના મોડેલ ફાયર સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Navsari શહેરના આગ સુરક્ષા માળખાને વધુ શક્તિશાળી અને આધુનિક બનાવવા દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય, ભારત સરકાર તથા નવસારીના સાંસદ સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે જિલ્લા સ્તરનું મોડેલ ફાયર સ્ટેશન અને ફાયર સ્ટાફ ક્વાર્ટર સંકુલનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ Navsari મહાનગરપાલિકા દ્વારા વિકસિત સુપર સ્પેશિયલાઇઝડ ફાયર સ્ટેશન સંકુલ શહેર તેમજ જિલ્લામાં ઉભરતા જોખમો સામે ઝડપી અને અસરકારક પ્રતિસાદ આપવા સક્ષમ બનશે. ફાયર સ્ટેશનમાં છ મોટી ફાયર વાહનો માટે વિશાળ પાર્કિંગ સ્ટેન્ડ, તેની સાથે જ એક બાજુ સુસજ્જ ઓફિસ એરિયા, જેમાં કંટ્રોલ રૂમ, કોન્ફરન્સ રૂમ, અધિકારી કચેરીઓ, લિફ્ટ સુવિધા અને સંપૂર્ણ ઇલેક્ટ્રિફિકેશનનો સમાવેશ થાય છે. બીજી બાજુ garage area, rest area, wash area તથા ફાયર મશીનોની સર્વિસિંગ સુવિધાઓ વિકસાવવામાં આવી છે. ફાયર સ્ટાફ માટે અલગથી બનાવવામાં આવેલ ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળનું રહેણાંક ક્વાર્ટર બિલ્ડિંગ સંપૂર્ણ આધુનિક સુવિધાઓ સાથે તૈયાર કરવામાં આવ્યું છે. આ ભવનમાં વીસ ટુ બીએચકે ફ્લેટ અને two three B H K flat, lift સુવિધા તેમજ સંપૂર્ણ ઇલેક્ટ્રિફિકેશન સામેલ છે. સંપૂર્ણ કેમ્પસમાં રમણીય garden, R C C road, underground water tank, electric room, fire room, open parking area, mock drill zone તેમજ પરિસરની ચારે બાજુ મજબૂત કમ્પાઉન્ડ વોલ બનાવી સમગ્ર સંકુલને સંપૂર્ણ સુરક્ષિત બનાવવામાં આવ્યું છે. આ સમગ્ર પ્રોજેક્ટ પર કુલ ચૌદ કરોડ એંસી લાખ રૂપિયાનો ખર્ચ થયો છે. નવસારીમાં આગ સુરક્ષા ક્ષેત્રે આ એક ઐતિહાસિક માઇલસ્ટોન બની રહેશે અને ભવિષ્યમાં વધુ કાર્યક્ષમ આપત્તિ વ્યવસ્થાપન સુનિશ્ચિત કરશે.
આજે Navsari ખાતે માનનીય કેન્દ્રીય જલશક્તિ મંત્રી અને સાંસદ શ્રી Navsari દ્વારા Navsari મહાનગરપાલિકાના એક જિલ્લા સ્તરના મોડલ ફાયર સ્ટેશન અને સાથે સાથે કેચ the rain જંકશનનો લોકાર્પણ કરવામાં આવ્યો છે. મોડલ ફાયર સ્ટેશન લગભગ ચૌદ કરોડની ગ્રાન્ટથી બનેલો છે, જેમાં જે છે જે લગભગ પાંચ જેવા મશીન દર ટાઈમ રેડી રહેશે. સાથે સાથે જે ફાયરનો કંટ્રોલ રૂમ છે એ પણ ત્યાં કાર્યરત કરવામાં આવશે. સાથે સાથે મોડલ ફાયર સ્ટેશનના સાથે સાથે ફાયર કર્મચારીઓને રહેવા માટે ત્યાં જે છે ઇનહાઉસ ટ્વેન્ટી જેવા ફ્લેટ પણ જે છે બનાવવામાં આવ્યા છે. સાથે સાથે અહીંયા ગ્રીડ ખાતે જે છે કેચ the rain campaign, માન્ય વડાપ્રધાનશ્રીનો જે એક સ્લોગન છે કે "Catch the rain where it falls, when it falls", આ જ ઉદ્ઘોષણ સાથે માનનીય કેન્દ્રીય જલશક્તિ મંત્રીના હસ્તકે જે છે આજે આનો લોકાર્પણ કરવામાં આવ્યો છે.
Bureau report, N T C News, Navsari.